હલો મિત્રો, જય માતાજી, જય મામાદેવ. તો આજે છે ખીહર ને બધાને ઉત્તરાયણની શુભકામનાએ. તો કંઈ મિત્રો લાગતું ના કે ઉતરાયણ છે. આમ જુઓ તમે ગામમાં, અરે જો એક બે જ પતંગ શકે છે આખા ગામમાં. કારણ કે મિત્રો કોરોના હતું ને એ પહેલાં તમને એમ લાગતું કે આ ગામમાં એટલી બધી પતંગો આસમાન ન દેખાય એટલું શકતું, પણ મિત્રો જે કોરોના ગયું ને એ પછીનું ઓછું જ શકાવે, બધે નથી શકાતા. આપણે બહાર જઈએ છીએ તો જુઓ તમે, ત્રણ પતંગો દેખાય છે. ને મિત્રો આપણે જો આમ અમે પતંગો ચગે છે ને આપણે વ્લોગ બનાવીએ છીએ. ને આ જો કોદાળી લઈને જાય છે, ક્યાં જાય છે તો જઈએ આપણે જોઈએ બહાર શું છે. અહીંયા જો ટ્રેક્ટર ખાલી થાય છે, લાકડાનું ટ્રેક્ટર ખાલી થાય છે. આ છે વ્યૂ. ને મિત્રો વૈસે બી ઉતરાયણ કરવી સેફ નથી, ને જે પણ ઉતરાયણ કરતા હોય એ સેફલી પતંગ ચકાવવી, કારણ કે મિત્રો આ વસ્તુ જ એવી છે કે સેફ નથી જરીક પણ. ને અમારા જ ગામમાં ને મારા જ ફ્રેન્ડની સાથે કિસ્સો બની ગયો હતો આ નહીં ઓલી ઉત્તરાયણમાં. જેમ કે ત્રીજા માળે પતંગ ચકાવવા ચડ્યા હતા ને એને કંઈ ખબર ન રહી ને પાછા પાછા આવ્યા, ત્રીજા માળેથી પડી ગયા. ને બહુ મિત્રો વાત પૂછો, હા એ તો આપણી સહાયતા કોઈ કરી એમ જ સમજવાનું, ત્રીજા માળેથી પડ્યા, જીવતા જ ન રહે. અહીંથી ભાવનગર એમને જ લઈ ગયા હતા કે એમ જ માનીને કે ખતમ જ છે કિસ્સો, પણ ડૉક્ટરે ભગવાનની દયા થઈ ગઈ તો બધું સેફ થઈ ગયું. એટલે મિત્રો જે પણ ઉતરાયણ કરતા હોય ને પતંગ પતંગ ચકાવતા હોય, આગાશી ઉપર ચડે તો સેફલી ને આપણી ફૂલ સેફટી હારે ધ્યાન રાખવું ને ગ્લવ્સ બ્લવ્સ લઈ લેવા હાથમાં મિત્રોને, કટ બટ આવી જાય. ને મને મિત્રો ખેર ઉત્તરાયણનો શોખ જ નહીં બિલકુલ, કારણ કે એમાં મિત્રો આપણને નુકસાન છે ને, ખર્ચો કરવી, આપણે રેલ પાવી, પતંગો લાવી ને ઈજા પણ આપણને જ કરે. જેમ કે દોડતા દોડતા પડી ગયા, પતંગ ચકાવતા ચકાવતા ધ્યાન ન રહી, હાથમાં કટબટ આવી ગયો, પડી ગયા, હેઠે પડી ગયા, તો એ આપણે તો મિત્રો વાંધો ને, એટલે એ ન કરવું. જેમ કે આપણે ઈજા પહોંચતી હોય ને એ ધંધો નહીં કરવાનો આપણે. તો અત્યારે અહીંયા આપણે બીજા ઘરે આવ્યા છીએ.
હેલો મિત્રો, તો આજે એવું તો ઠમકું લાગતું જ નથી કે આજે ઉતરાયણ છે. તો આજે આખા ગામમાં ક્યાંય કોક કોક જગ્યાએ પતંગો ચગે છે. લગભગ 12 વાગ્યા પછી કદાચ ચકાવવાનું શરૂ કરે તો. ને મિત્રો, મેં કીધું એમ છે, કોરોના પછી ઠામુકું કોઈ પતંગ જ નથી ચગાવતું, કારણ કે એવા કિસ્સા બની ગયા છે ગામમાં મિત્રો, વાત પૂછોમાં. એટલે ઓછી જ પતંગો ચકાવે, જેને ઈચ્છા હોય, મન હોય કે. ને મને મિત્રો પતંગ ચકાવવાનું કારણ છે કે મને ચકાવતા ના આવડતી ને એમાં આપણને ઇન્ટરેસ્ટ નથી મિત્રો. આપણે ખાઈ પીને મસ્ત રહેવાનું, બિંદાસ, ને શોપિંગ બોપિંગ કરી આવવાનું ને ફરવા ફરવા ક્યાંક જવાનું. ને આજે તો એ માટે ફરવા નથી ગયા, કારણ કે આજે તો ઉતરાયણ છે. જો આપણા ગામમાં ન કરતા પણ બધે બંધ ન હોય ને મિત્રો, સિટીમાં સકાવતા હોય, બધા અલગ અલગ ગામડામાં સકાવતા હોય. આપણે અહીંયા બંધ છે, બીજા થોડા બંધ રાખે મિત્રો. ને બીજા થોડાક એમ કે અમે ઉતરાયણ ન કરતા એમ. એવી રીતે ઉતરાયણ તો બધા કરતા જ હોય ને. એટલે સિટીઓમાં તો બધે ઉતરાયણ એવી થાય ને મસ્ત થાય, અને એમાંય તો મીડિયમ એવી રીતે અમુક અમુક. બાકી બધા શોપિંગ કરી આવે ને પછી ફરવા જઈએ. છેલ્લો દિવસ હોય ને ત્યારે ફરી આવે, મસ્ત બિંદાસ રખડી આવે. તો આવો કાંઈક આપણો વ્લોગ હતો. મળીશું કાલે નવા વ્લોગ સાથે. બાય.